નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ક્ચ્છની સિવિલ જી.કે જનરલ હોસ્પિટલની અપૂરતી સુવિધાઓને સુધારવાની માંગને લઈને બહુજન આર્મી દ્વારા ધરણા યોજી કલેક્ટર શ્રીની કચેરીએ આવેદનપત્ર પાઠવાયું. જો વ્યવસ્થામાં સુધારો નહીં કરવામાં આવે તો આવનારા ટૂંક સમયમાં હોસ્પિટલને તાળાબંધી કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. તારીખ ત્રીસ બે હજાર પચીસના રોજ ભુજ મધ્યે ભૂકંપ બાદ ભુજમાં કરોડોના ખર્ચે નવનિર્માણ પામેલી ક્ચ્છની સિવિલ જી.કે જનરલ હોસ્પિટલનું સંચાલન અદાણીને સુપરત કરતા છેલ્લા કેટલાક વર્ષોથી કચ્છની જનતાને આરોગ્યની બાબતે મુશ્કેલીઓ પડી રહી છે. ડોક્ટરનો અપૂરતો સ્ટાફ છે. અમુક મોંઘી દવાઓ પણ દર્દીઓને બહાર પ્રાઇવેટ મેડિકલ સ્ટોરમાંથી લેવી પડતી હોય છે. તેમજ ગંભીર બીમારીઓના કેસમાં રાજકોટ, અમદાવાદના ધક્કા પડતા હોય છે. આવી તમામ બાબતોને સુધારવા માટે બહુજન આર્મીના પ્રમુખ લખન દુઆ દ્વારા જીકે જનરલ હોસ્પિટલ ખાતે એક દિવસ ધરણા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. બાદ વિવિધ સમાજના આગેવાનો સાથે રહી ભુજ કલેક્ટર શ્રીની કચેરીએ આવેદનપત્ર પાઠવીને રજૂઆતો કરાઈ હતી. ત્યારે આ કાર્યક્રમમાં બહુજન આર્મીના સંસ્થાપક લખન દુઆ સાથે રમેશ ગરવા, દત્તેશ ભાવસર, દિવ્યરાજસિંહ જાડેજા, ભીમજી મહેશ્વરી, માવજી હિંગણા, મંગલ મહેશ્વરી, સુરેશ કોહલી, મનજી મહેશ્વરી, અજીતસિંહ સોઢા, મોરજી સમા, આરીફ લુહાર, નવીન મહેશ્વરી, ગોવિંદ મહેશ્વરી, લાલજી ઠાકોર વગેરે લોકો જોડાયા હતા. રિપોર્ટ બાય માવજી હિંગાણા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
નરેન્દ્ર મોદી આવે એટલે બસો ફ્રી રાખવામાં આવે. પછી ખાનગી કંપનીઓમાં ફરજિયાત ત્યાં કને જેનો કોન્ટ્રાક્ટ ચાલતો હોય, જે કંપની વાળો હોય, એને એમ કહેવામાં આવે કે તારા કંપનીમાંથી ત્રણ હજાર માણસો છે તો પંદરસો માણસો મોદી સાહેબની રેલીમાં આવવા જોઈએ. અને આખા કચ્છના ભૂંડ ભક્તો દોડી પડે મોદી આવે છે એટલે. અને જે જગ્યા ઉપર મોદી આવ્યો હાલ, એ જગ્યા ઉપર કોરોના બનાવે સિંદૂર વન બનાવવાનું એક જાહેરાત કરવામાં આવી. ચાલુ એ જગ્યા તો એક માલિકીની છે. મોદી સાહેબ તો ચાલ્યા ગયા જાહેરાત કરીને. પછી કચ્છ વહીવટી તંત્ર અને કચ્છ કલેક્ટરને ખબર પડી કે આ જગ્યા તો માલિકીની છે, આ માલિકીની જગ્યામાં સુંદરવન બનાવવું કેવી રીતે? તો આ લોકોએ શું પ્લાન કર્યું? હવે જોજો, જે લોકો સૌથી વધારે રાજી થયા કે અમારા આંગણે મોદી સાહેબ આયા, આજે એ લોકોના મકાન ધસાવવાના કામ ચાલુ છે, મકાન પાડવાના કામ ચાલુ છે. એના સૌથી વધારે જે લોકો રાજી થયા હતા કે અમારા આંગણે મોદી સાહેબ આયા, હવે જે જગ્યા ઉપર મોદી સાહેબ આયા એ જગ્યા એક માલિકની છે. હવે ત્યાં કરી નથી શકતા તો બાજુમાં જે દબાણની જગ્યા છે એ દબાણમાં દોઢસો ઘન મકાન તોડી નાખ્યા અને ત્યાં કને બનાવશે મોદીનો સિંદૂર વન, ત્યાં બનશે. અને એ લોકો જ સૌથી વધારે રાજી હતા. અને આપણે એમ જ હતું આજથી પંદર વર્ષ પહેલા કે અદાણી આવશે, કચ્છનું ભલું થશે, હતું ને? અદાણી આવશે, રોજગારી મળશે, અદાણી આવશે, હોસ્પિટલ બહુ સારી થઈ જશે. આ બે હજાર તેરથી અદાણી આ હોસ્પિટલનું સંચાલન કરે છે, ત્યારથી માંડીને આજ દિવસ સુધી કાર્ડિયોલોજીસ્ટ, ન્યુરોલોજીસ્ટ, ગેસ્ટ્રોલોજીસ્ટ જેવા ગંભીર બીમારીઓના ડોક્ટર નથી. આજથી દોઢ વર્ષ પહેલા મારા પોતાના ફાધરને બ્રેન સ્ટ્રોક આવ્યો, અહીંયા કને ડોક્ટર નથી એટલે પ્રાઇવેટમાં ગયો અને પંદર દિવસનું, માત્ર પંદર દિવસનો ચાર્જ સાડા ત્રણ લાખ રૂપિયા મેં ખર્ચ્યો છે. તમને બધા નવાઈ લાગશે, ઘરે બેઠા બેઠા વિડીયા જોતા હશો અને કે આ શું પૈસા ખર્ચતા હશે. મેં આજથી દોઢ વર્ષ પહેલા અહીંયા કને મગજનો ડોક્ટર નથી, હું આઠ વર્ષથી લડું છું જેના માટે. ત્યારે મારા ખિસ્સામાં એમઆરઆઈના ત્રણ હજાર રૂપિયા પણ નહોતા. એ પોઝિશનમાં થાય કેવી હાલત, રાતના ચાર વાગે પ્રાઇવેટ હોસ્પિટલમાં હું લઈ ગયો ત્યારે માણસો પાસે માંગવા પડ્યા કે ભાઈ એમઆરઆઈના પૈસા આપો, ખબર પડે કે કેટલી નસો બ્લોકેજ છે. આ પરિસ્થિતિમાં જો હવે આનો વિરોધ ન કરીએ અદાણીનો, જો આ ભાજપની સરકારનો વિરોધ ન કરીએ, આ કચ્છના નાલાયક નેતાઓનો વિરોધ ન કરીએ, તો કરીએ શું? મંજીરા વગાડીએ, એમના ઝંડા ઉપાડીએ? જે ધર્મના નામ ઉપર સરકાર હાલી નીકળી છે. હાલો, હું હિન્દુ છું, હું હિન્દુ છું, હિન્દુઓની સરકાર છે, તો સાડા ત્રણ લાખ રૂપિયા કેમ ખર્ચવા પડ્યા? કેમ ખર્ચવા પડ્યા સાડા ત્રણ લાખ રૂપિયા? અહીંયા આવેલા એસી ટકા હિન્દુઓ છે. જ્યારે તમને જીકે જનરલ હોસ્પિટલમાં આવો, તમારા પાસે બીપીએલ કાર્ડ હશે તો ફ્રીમાં થશે, બીપીએલ નહીં હોય તો પૈસા ખર્ચવામાં આવશે. ભાઈ ઉભો થતો, કોલી સમાજમાં આવ્યો ને? આ કોલી સમાજમાંથી છે, આ હિન્દુ નથી. આ ભાજપના નાલાયક લોકોને કહેવા માંગુ છું, આ સિત્તેર હજાર રૂપિયા જેટલો ખર્ચો આ હોસ્પિટલમાં ભોગવી ચૂક્યા છે. આ હિન્દુ નથી. જેમની પાસે ખાવાના વાંધા છે એ માગી માગી અને સિત્તેર હજાર રૂપિયા આ હોસ્પિટલમાં આ અદાણીના ખિસ્સામાં નાખી બેઠા છે. આ હિન્દુ નથી. હજી કેટલી રાજ રાજનીતિ કરશું હિન્દુ મુસલમાનની? કેટલી રાજનીતિ કરશું હિન્દુ મુસલમાનની? કેટલા ઝંડા ઉપાડશું આ ભાજપ વાળાના?
ઘણી વખત આ ભૂંડ ભક્તો છે એમને લાગતું હશે કે લખન દુઆ એક ભાજપને પકડી બેઠો છે. અરે સરકાર જ તમારા ભાજપની છે, જેની સરકાર હોય એને કામ કરવાનું હોય, જેની સરકાર હોય.
અજ જોકો પણ हेॾा ही हिकिड़ी न्याय जी लड़त में લખનભાઈ દુઆ અજ ही त ज़िला लेवले લડત ચાલુ आहे, પણ ટૂંક में પરિચય ॾियां त ही पंहिंजी जेको कच्छ भूमि आहे, एॾा सत सत वरे ॾोकार थिया आहिनि, छतां पण हेॾा जी जनता कॾहिं पण निसासा न विधे, हर एक मुसीबत सामे भेगा मिड़ीने लड़िया आहिनि। कच्छ में जंहिं भूकंप आयो तंहिंअर पण कच्छ जी प्रजा कॾहिं नमतो न रखे अने पंहिंजी हिम्मत न हाराई। तॾहिं ॿई के पंहिंजी कच्छ जी धरा वीरभूमि पण चवाजे थी, जेॾा ज़हर ज़हर विदेशी आक्रमण थिया ત્યારે ગર્વ जी ॻाल्हि आहे કે કચ્છ કॾહિં ગુલામી न भोॻवे। त अॼु हिन कच्छ में अहिड़ा वीर जेको अॼु जी हयाती में चवंदो हुए त पंहिंजा कार्य छॾी अने जनता लाइ करे हर तालुके में, हर ज़िले में, हर गामड़े में, भले शिक्षण जो मुद्दो हुए, आरोग्य जो मुद्दो हुए अथवा कोई पण मुद्दो हुए, जनहित लाइ करे अॻियां थींदा हुए। अने जब पाण मों फेरायूं त इतिहास कॾहिं पाण माफ़ न कंदो त जंहिं समय हो पाण ज़रूर हुई, कोई योद्धा पंहिंजो सुणंदड़ न हो, तैर कुदरत आके हिकिड़ो योद्धा हलाए, उन समय पर पाण भेगा न रही सघिबो त ही पंहिंजी मूर्खाई चवंदी। એટલે अहिड़ा कोई पण कार्य थिए हिम्मत न हारो। ऐं मिड़े ई न समझजा ते केतिरा ॼणा ई कोरो करे सघे था। अॼु मिणी खे अहिड़ो वहम वे थो की सरकार वे उनजा कमु थिए, जेॾा जेॾा सरकार आहे उन ॾींहं की कमु न आहे थिया, न आहे शिक्षण जा, न आहे आरोग्य जा। ऐं गर्व सां चवां थो लखन भाई जा मुंहिंजा जात अनुभव आहिनि, उन गामे में वञी शिक्षण जा मुद्दा सॉल्यूशन कयो आहियो, आरोग्य जा मुद्दा सॉल्यूशन कयो आहियो। ई ताक़त इन जी कोई वे त मात्र ने मात्र जनता आहे। એટલે જે અહીં એકત્રિત थींदा, અહીં हिकिड़ो जुट थींदा, कोई पण कार्य अशक्य न आहे, ई आउं खातरी ॾियां थो अने मुंहिंजा जात अनुभव चवां थो। भई अॼु जे समय में जेको राजनीति हुई, अॼु मिणी खे ख़बर आहे की पाण ते केतिरो शोषण थिए थो। साधारण पंहिंजी रोज़ी रोटी कंदा हुए, उहो जो दबाण कई त उन खे तात्कालिक हटाए में अचे था। त ही कच्छ जे ज़िले में आरोग्य जे नाले एतिरो वधे दबाण करे ने वेठा आहिनि, कच्छ जी प्रजा खे एतिरो लुटिए था, त हिन दबाणकारो सामे कोला ई चुप वेठा आहिनि। इहो हिकिड़ो वॾो प्रश्न आहे। ई राजनेता आहिनि कर इन जा गुलाम आहिनि, उहो उन खे सोशल मीडिया से अॼु कदाच मुंहिंजो आवाज़ उन ताईं पहुचंदो हुए त उहो जवाब ॾिए त ऐं खरेखर हेॾा जा प्रजालक्षी कार्य लाइ चूंटाया आहियो के प्रजा जे भक्षण लाइ चूंटाया आहियो। ई पर हिकिड़ो कच्छ जी जनता खे प्रश्न पुछे थी। ॿियो क ज अहिड़ी रीते एकत्रित थिया आहियो ઈ જ મેળે સંગઠન હૂંદો તો કોઈ પણ કામ અશક્ય ન આય. લખનભાઈ જેટલા પણ કાર્ય કયો આયો માત્ર ને માત્ર બિન રાજકીય પ્રજાલક્ષી કયો આયો અને આના પર જો પ્રજા સાથ ॾींदी त કચ્છ જો નકશો બદલાય પણ તાકાત હિન વ્યક્તિ में आहे। એ અસાંજા અનુભવ इन સાથે ऐं मिणी खे વધારે કદાચ અનુભવ નહીં એટલે છતાં પણ જેકો હૃદય जा શબ્દ हुआ અસાં में સ્પષ્ટ કયા આહિનિ, કॾहिं પણ હિંમત ન હારજા, ई न વીચારજા કેટલા આહિનિ કેટલા નહીં. પાણ કદાચ અहिड़ो थिए हींअर ने એટલી પબ્લિક कीअं आहे, પણ હિન યોદ્ધા जा મુંહિંજા અનુભવ ચાહતો पंज ॼणा हुए पाण खे थके जो न आहे, पाण खे पंहिंजा कमु करे जाए ने, એટલે અहिड़ी હિંમત હોય ને ઉન માण्हू जो કॾहिं સાથ ન છॾीजा।